નમસ્કાર આઈ સેવન ન્યુઝ આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે એક માઈ ભક્ત આરોડતા આરોડતા માતાના દર્શને નીકળ્યો હતો અને એક માઈ ભક્ત મહારાષ્ટ્રના અમરાવતીથી આરોડતા આરોડતા નીકળી વૈષ્ણવદેવીના દર્શનાર્થી જવા નીકળ્યો અમરાવતીથી ચાર મહિના નવ દિવસથી નીકળી આજરોજ અરવલ્લીના માલપુર મુકામે આવી પહોંચતો હતો માલપુરથી વૈષ્ણોદેવી જવા હજુ છ મહિના સુધીનો સમય લાગી શકે એમ છે આ માઈ ભક્ત કોરોના કાળ દરમિયાન એક વખત વૈષ્ણવદેવી જઈ ચૂક્યો છે એવો ખુલાસો એમણે પોતે આપ્યો હતો રસ્તામાં લોકો દ્વારા માઈ ભક્તની તથા આર્થિકાઇ છે કૌશિક સોની બ્યુરો અરવલ્લી આપના રહેવાળે અમરાવતી મહારાષ્ટ્ર વૈષ્ણવ દેવ યા અંબાજી અંબાજી રાજસ્થાન હરિયાણા પંજાબ જમ્મુ કશ્મીર કબ થી મહારાષ્ટ્ર ચાર મહિના નવ દિન હો ગયા ચાર મહિના નવ દિન હો ગયા पहले एक बार वैष्णो देवी जा, जा चुके हमारे लड़के करंट लगा था तो एक बार लॉकडाउन से पहले जा चुके थे और ये दूसरी बार जा रहे हैं आप अभी अरवली के मालपुर नजदीक में हो आप कितने टाइम में वैष्णो देवी पहुँचोगे अभी तो हमको छ महीने और लगेंगे माता वैष्णो देवी पहुँचने आपके साथ कौन कौन है हमारा राजेंद्र नंगारे રંગાર ખાના પીના ખાના પીના વેસે હમક સબ મદ કરતા કપડા લતા ખાના પીના સબ અવન ખબરો જોવા માટે અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ